વાઘોડિયા તાલુકામાં થયેલ ભારે વરસાદને કારણે ઘણું નુકસાન થયું હતું. તે બાબતે આજે કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ચોવીસથી છવ્વીસ ઓગસ્ટના રોજ ત્રણ દિવસ સતત ભારે વરસાદને કારણે દેવ નદીના કિનારામાં આવેલ ગામોમાં દેવ ડેમના પાણી છોડાતા અને વરસાદી પાણીના કારણે જેવા ગામોમાં, ખેતરોમાં, ઘરોમાં દેવ ડેમના પાણી ફરી વળ્યા હતા. તેમજ ઘરવખરી, ઇલેક્ટ્રિક સામાન, ફર્નિચર, ઘણી ખરી વસ્તુઓને ઘણું મોટું નુકસાન થયું હતું. તે બાબતે સરકારશ્રી દ્વારા છવ્વીસ પાંચ બે હજાર એકવીસના ઠરાવ પ્રમાણે પચીસો રૂપિયાનું વળતર ચૂકવણી કરવામાં આવી હતી. સહાય કેટલા પરિવારોને મળી ન હતી તે બાબતે આજે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદારશ્રીને વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ ગામ લોકોના રૂબરૂમાં વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે એક તો વરસાદ અતિશય વરસાદને ડખે ક્યાંય મજૂરી નથી અને સરકાર જ્યારે એમ કહે છે કે અમારે આપવું છે, શું આપવું છે? તમે શું આપો છો? સરકારે મેનિફેસ્ટોની અંદર કહ્યું કે અમે આટલા પૈસા આપવાના, સાત હજાર આપીશું અને પચીસો, તે ખાલી દેખાવ પૂરતા.
સરકાર દ્વારા કેટલી સહાય આપવામાં આવે છે?
તમે પચીસો રૂપિયા હાલવાની કહ્યું, એમાં પણ એક એક ગામમાં ખાલી આઠ દસ દસ જણને આપ્યા છે, ખાલી એક જ ગામ.
માંગ માંગ શું છે તમારી?
અમારી માંગ એવી છે કે એક જણને દસ હજાર રૂપિયા તો મિનિમમ મળવા જોઈએ, તો એનું એ કંઈક કંઈક એનો ઘર વખરી મળે તો એનું લાવી શકે, તો એનું ઘર સ્ટેબલ થાય.
આજ રોજ વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મને અને અમારા TDO સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રની અંદર એ લોકોની છ પ્રશ્નો અમને અમારી સામે મૂકવામાં આવ્યા છે. એ છ પ્રશ્ન પૈકી અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકને નુકસાન થયેલ છે એવો પણ એક પ્રશ્ન છે, જેનું ખેતીવાડી અધિકારીઓ દ્વારા એનો પણ હાલ સર્વેની કામગીરી ચાલુ છે. તેમ છતાં તેઓને અત્રેથી અમે પત્ર લખી અને આ આ કામગીરી કેટલી કેટલા પ્રમાણમાં થઈ છે અને કેટલું બાકી છે એની બી અમે પૂછા કરી લઈશું. બીજું કે દેવ નદીના કારણે અમુક એરિયાઓમાં, અમુક ગામોમાં જે પાણી ભરાયા છે એનું પણ અમારા TDO સાહેબના તલાટીઓ દ્વારા સર્વે કરવામાં આવેલો છે. એ સર્વેના આધારે તેઓને પણ જે સહાય મળવાપાત્ર છે એ સહાયો બી ચૂકવવામાં આવેલી છે. વાઘોડિયાની અંદર દેવ નદી કે આ વરસાદના કારણે જે કંઈ પાણી ભરાયા હતા એની પણ હું જાતે નિરીક્ષણ કરેલું છે. એ નિરીક્ષણ દરમિયાન સાતસો કુટુંબો એવા છે કે જે લોકોના ઘરમાં ચોવીસ કલાકથી વધુ પાણી ભરાયેલા હતા, જેને પણ અમે નાણાકીય સહાય જે સરકારના જે પચીસો રૂપિયા છે એ પણ આપવામાં આવેલી છે. એ પૈકી કેટલાક એકાઉન્ટ એવા પણ છે કે જે લોકોએ પોતાનું કેવાયસી કરાવેલું નથી કે એ લોકોના છ છ મહિનાથી એમના એકાઉન્ટ બંધ હોવાના કારણે એ લોકોના એકાઉન્ટમાં પૈસા હાલ જમા થયેલ નથી. એ લોકોની બી સર્વે અમે અલગથી કરી રહ્યા છે કે જે એ અમારી પાસે પંચોતેર વ્યક્તિ એવા ઘર નીકળ્યા છે કે જે લોકોનું કેવાયસીના કારણે બેંક એકાઉન્ટ બંધ થઈ ગયેલા છે. એ બેંક એકાઉન્ટ એમનું તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવું અમે બેંકના મેનેજરો સાથે મિટિંગ કરી છે. એ લોકોને સૂચના આપી છે કે આ લોકોની જે પરિસ્થિતિ છે એ જોતાં કેવાયસીમાં એ લોકોને થોડી ઘણી રાહત આપવી જોઈએ, એ લોકોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય એવું કંઈક આયોજન કરવા માટે બેંક બીઓબી બેંક મેનેજર અને સ્ટેટ બેંકના મેનેજર સાથે અમારી ચર્ચા થઈ ચૂકેલી છે.
પૂરગ્રસ્ત ગામોમાં દવાનો છંટકાવ કરવા માટે એ પણ અમે અમારા TDO સાહેબની ટીમ દ્વારા એ પણ કામગીરી કરેલી છે, ક્લોરેશન પણ કરાવેલું છે અને મારા વાઘોડિયામાં એ પણ મેં દવાનો છંટકાવ અને ક્લોરેશન પાણી માટે એ પણ કરાવી દીધું છે. હવે કાગડીપુરા ગામની જે રજૂઆત કરી છે એ ખરેખર કાગડીપુરા ગામમાં બહુ કુદરતે વધારે પડતું વિનાશ વેર્યો છે. એ મેં અને મારી ટીમ દ્વારા તેમજ મારા વાઘોડિયાની ટીમ દ્વારા અમે જાતે પણ નિરીક્ષણ કરેલું છે. અમારા TDO સાહેબ જાતે પણ અમારી સાથે આવેલા છે. કાગડીપુરાની અંદર બનતો પ્રયત્ન અમારાથી જે પણ મદદ થશે એ અમે કરવા માટે અને જે નવેસરથી સર્વે કરવા કે નવેસરથી કોઈ સરકારની જે પચીસો રૂપિયાની સહાય છે એનાથી કોઈ વંચિત ન રહી જાય એના માટે હું આજે અમારા TDO સાહેબને અને એમની ટીમને હું અત્રેથી જરૂરી સૂચના આપવામાં આવશે.